એક દાદી હતી. દાદી પોતાના ઘરમાં જે કંઈ પણ ખાવાનું હોય તે બધું એકલી જ ખાઈ જતી. છતાં પણ દાદીનું પેટ ક્યારે ભરાતું જ નહોતું.
मुझे लगता ही है कि हातिम का का पद है।
એક દિવસ દાદીને ખૂબ ગુસ્સો આવ્યો અને બાજુમાં બેઠેલા બિચારા કબૂતરને તેણે કહ્યું, જા, મને ખાવાનું લાવી આપ.
पद ये करके करते भी कहते थे बंदे से ध्यान सपना ही आते नहीं।
બિચારો કબૂતર ગભરાઈ ગયો, પરંતુ દાદીને ના કેવી રીતે કહે? તે તરત જે ઉડીને જંગલમાં ગયો અને ત્યાં પૈસાનું ઝાડ લગાવ્યું. કબૂતર દરરોજ એ ઝાડને પાણી આપતું, એની ખૂબ સેવા કરતું. થોડા સમયમાં ઝાડ મોટું થયું અને તેના પર ઘણી બધી નાણાં જેવી ચમકતી પાંદડીઓ ઉગવા લાગી. કબૂતરે બધા પૈસા તોડી લીધા અને દાદી માટે બજારમાંથી ખાવાનું લેવા નીકળ્યો. પણ વચ્ચે અચાનક જોરદાર તોફાન આવ્યું. પવન ગરજવા માંડ્યો, આકાશ કાળું થયું, વીજળી ચમકી. તોફાન એટલું ભયંકર હતું કે પૈસાના ઝાડ પરથી બધા પૈસા હવામાં ઉડી ગયા. ત્યારબાદ એક ભયાનક વીજળી પડી અને આખું ઝાડ બળીને રાખ થઈ ગયું. કબૂતર જ્યારે પાછું આવ્યું ત્યારે બળેલું ઝાડ જોઈને બહુ દુઃખી થઈ ગયું. તે જોર જોરથી રડવા લાગ્યું, કારણ કે કોઈને વિડીયોને લાઇક નહોતું કર્યું અને ચેનલને સબસ્ક્રાઇબ પણ નહોતું.